જય દ્વારકાધીશ, welcome to my YouTube channel Deeya cook's creation. આજે આપણે બનાવીશું એકદમ નવી રીતે અને બાળકોને જો એકનો એક નાસ્તો ખાઈને કંટાળ્યા હોય તો બાળકોના નાસ્તા માટેનો બેસ્ટ આઈડિયા છે. નાસ્તો બનાવવા માટે, એટલે કે મેં અહીંયા સોજીની મેઝીક પૂરી બનાવવા માટે સૌથી પહેલાં એક મિક્સર જાર લીધો છે. મિક્સર જારની અંદર મેઝરમેન્ટના માપ પ્રમાણે 1 કપ જેટલી સોજી એડ કરી દઈશું અને સોજીને આપણે સારી રીતે ગ્રાઇન્ડ કરી લઈશું. સોજી આપણી સારી રીતે ગ્રાઇન્ડ થઈ જાય અને મેં તેને આ રીતે પાવડર સ્વરૂપમાં ગ્રાઇન્ડ કરી લીધી છે અને હવે તેને આપણે એક મિક્સર બાઉલની અંદર નીકાળી લઈશું. તેની અંદર ફક્ત ટેસ્ટ પ્રમાણે મીઠું એડ કરી દઈશું, બીજા કોઈ મસાલા એડ નથી કરવાના. અને હવે તેની અંદર મોયણ માટે 2 મોટી ચમચી જેટલું ઘી એડ કરી લઈશું અને તેને સારી રીતે મિક્સ કરી લઈશું. આ રીતે તેને મિક્સ કરવાથી તે સારી રીતે મિક્સ થઈને તૈયાર થઈ જશે. હવે તેને થોડીક વાર માટે આપણે હાથથી મદદ મિક્સ કરી લઈશું, જેથી કરીને સોજીની અંદર બધું જ ઘી મિક્સ થઈ જાય અને તે સારી રીતે એકદમ ઓઇલી પ્રકારની તૈયાર થઈ જશે. આ રીતે મેં બધી જ સોજીની અંદર ઘી મિક્સ કરી લીધું છે અને અહીંયા મેં લોટ બાંધવા માટે થોડું એવું ગરમ પાણી લીધું છે. ગરમ પાણીથી આપણે તેનો લોટ બાંધી લઈશું, જેથી કરીને તેની અંદર બાઇન્ડિંગ સારું આવશે અને સોજી આપણી સારી રીતે ફૂલીને તૈયાર થશે. આ રીતે તેની અંદરથી સારો એવો મીડિયમ સોફ્ટ લોટ બાંધી લઈશું. વધારે પડતો હાર્ડ કે વધારે પડતો સોફ્ટ લોટ ના હોવો જોઈએ. જો વધારે પડતો હાર્ડ લોટ હશે તો તે વણતી વખતે તમને નહીં ફાવે અને તેની કિનાર ફાટી જશે અને જો બહુ જ સોફ્ટ લોટ હશે તો તે પાટલા પર ચોંટી જશે. આ રીતેનો એકદમ મીડિયમ સોફ્ટ એવો લોટ બાંધીને તૈયાર કરી લઈશું. અને આ લોટ બાંધવામાં મારે લગભગ 1 કપમાંથી 1/4 કપ જેટલા પાણીનો જ ઉપયોગ થયેલો છે. અને પછી તમારી સોજીની ક્વોલિટી ઉપર પણ ડિપેન્ડ કરી શકે છે, કેટલું તમારી સોજી પાણી એબ્ઝોર્વ કરી શકે છે તે પર ડિપેન્ડ કરે છે. અને હવે અહીંયા મેં લોટને બાંધી લીધો છે, તેને આપણે થોડીક વાર માટે રેસ્ટ આપી લઈશું. ત્યાર સુધી અહીંયા મેં મસાલા માટે એક મિક્સર બાઉલ લીધું છે. તેની અંદર 1 મોટી ચમચી જેટલું તીખું લાલ મરચું એડ કરી લઈશું અને અડધી ચમચી જેટલું કાળું મીઠું એટલે કે સંજર પાવડર એડ કરી તેને સારી રીતે મિક્સ કરી લઈશું. અને આ મસાલો તમે કોઈ પણ નમકીનની ઉપર એડ કરશો તો તે નમકીનનો સ્વાદ બમણો થઈ જશે અને બહુ જ સરસ સ્વાદ આવશે. અને અહીંયા મેં આ રીતે બરાબર મસાલાને મિક્સ કરી લીધો છે, તમે જોઈ શકો છો. અને અહીંયા આપણો મસાલો પણ સારી રીતે બનીને તૈયાર થઈ ગયો છે. જોતાની સાથે જ ખબર પડી જાય તેવો ટેસ્ટી મસાલો છે. અને અહીંયા આપણો લોટ પણ સારો એવો રેસ્ટ થઈ ગયો છે અને તમે જોઈ શકો છો એકદમ હાર્ડ એવો લોટ થઈ ગયો છે, કારણ કે બધું જ પાણી સોજી એબ્ઝોર્બ કરી લે છે. અને હવે તેની ઉપર આ રીતે કાણા કરી લઈશું અને તેની અંદર જે ગરમ પાણી હતું તેને આપણે 2 ચમચી જેટલું એડ કરી લઈશું અને લોટને આપણે ફરી સોફ્ટ કરી લઈશું, જેથી કરીને લોટ આપણને વણતી વખતે બહુ જ ફાવે અને તે સારી રીતે વણાઈને તૈયાર થશે. અહીંયા મેં આ રીતે લોટને સોફ્ટ કરી લીધો છે અને હવે તેની અંદર અડધી ચમચી જેટલું તેલ એડ કરી લોટને આપણે સારી રીતે ઓઇલી કરી લઈશું, જેથી કરીને લોટ આપણો ઓઇલી હશે તો પાટલા પર ચોંટશે નહીં અને લોટ આપણો લોંગ સમય પડ્યો રહેશે તો પણ તે ડ્રાય નહીં થાય. અને હવે તેની અંદરથી આ રીતે મોટી સાઇઝનું લોયું લઈને પાટલા પર રાખી તેને હલકા હાથેથી આપણે પ્રેસ કરતા જઈને સારી રીતે વણી લઈશું. આ રીતે જો લોટ બરાબર પરફેક્ટ બંધાયો હશે તો તેની કિનારી ફાટશે નહીં અને તે એકદમ પરફેક્ટ રીતે બંધાઈને તૈયાર થઈ જશે, એટલે કે વણાઈને તૈયાર થઈ જશે.
આ રીતે આપણે તેને બરાબર સારી રીતે રોટલી વણીને તૈયાર કરી લઈશું. બહુ જાડી કે બહુ પતળી એવી રોટલી નહીં કરવાની, મીડિયમ થિકનેસવાળી રોટલી કરી લઈશું. અને આ રીતે મેં રોટલી કરી લીધી છે. અને હવે આપણે આ રીતેનું મેં મોલ્ડ લીધેલું છે, તમે કોઈ પણ મોલ્ડ લઈ શકો છો. ઘરમાં રહેલો કોઈ ગ્લાસ કે વાટકીની મદદથી પણ તમે કરી શકો છો. શેપ પર ડિપેન્ડ નથી કરતું, ફક્ત આપણે ટેસ્ટ પર ડિપેન્ડ કરે છે. અને આવો મોલ્ડ જોતા હોય તો બજારમાં પણ ઇઝીલી અવેલેબલ હોય છે. તેની પ્રકારથી આપણે આ રીતે કટ કરી લઈશું અને હવે તેમને આપણે ઇઝીલી રિમૂવ કરી લઈશું. તો એકદમ ઇઝીલી રિમૂવ થઈ જશે. જો તમારો મોલ્ડ બહુ અણીદાર હશે તો ઇઝીલી રિમૂવ થઈ જશે. અને આ રીતે મેં યુનિક શેપ બનાવી લીધા છે, તમે જોઈ શકો છો ષટકોણ આકારનો શેપ બનાવેલો છે. તમે ટ્રાયેંગલ કે સ્ક્વેર પણ બનાવી શકો છો. મેં આ રીતે બીજો પણ બનાવી લીધા છે. અને હવે અહીંયા ગરમ તેલની અંદર આપણે એક એક કરીને બધા જ નમકીનને એડ કરી દઈશું અને તેને સારી રીતે ફ્રાય કરી લઈશું. તમે કદાચ જોયું હોય તો બજારમાં પેકેટમાં મળતી હોય છે mejic puri, તે આવી જ હોય છે, પરંતુ તે ગોળ હોય છે. મને ગોળ મોલ્ડ ન મળ્યું ત્યારે મેં આ રીતે બનાવ્યું છે, પણ આ પણ બહુ યુનિક જ શેપ લાગે છે. અને તે આ રીતે ઉપર આવે ત્યારબાદ તેને ફ્રાય કરીને બરાબર સારી રીતે ગોલ્ડન બ્રાઉન થાય ત્યાર સુધી ફ્રાય કરી લઈશું. અને આ રીતે ગોલ્ડન બ્રાઉન મારે લગભગ 3થી 4 મિનિટમાં જ થઈ જાય છે. અને સોજીને ફ્રાય થતી વખતે બહુ ટાઈમ નથી લાગતો. અને તેને આ રીતે આપણે મોટી જાળીવાળો જે ઝારો આવે છે તેની અંદર નીકાળી લઈશું, જેથી કરીને તેનું ઓઇલ જે હશે બધું જ નીકળી જશે અને તે એકદમ ઓઇલ ફ્રી તૈયાર થઈ જશે. અને આ રીતે બાળકોને આપશો તો બાળકો પણ બહુ જ એન્જોયથી ખાશે. અને તેની ઉપર ગરમ ગરમમાં જ મસાલો એડ કરી દઈશું, જેથી કરીને મસાલો તેની ઉપર સ્ટીક થઈ જાય અને બરાબર સારી રીતે ટેસ્ટ આવે તેનો. અને અહીંયા મેં બધા જ આ રીતે નમકીન એટલે કે mejic puri બનાવીને તૈયાર કરી લીધી છે. સર્વિંગ પ્લેટની અંદર સર્વ કરતી વખતે તમે જોઈ શકો છો એકદમ ફૂલેલા અને મસાલેદાર એવી આપણે mejic puri બનીને તૈયાર થઈ ગઈ છે. એકવાર જરૂર ટ્રાય કરજો, બાળકોને બહુ જ મજા આવશે અને તમને વારંવાર બનાવવાનું કહેશે. અને અહીંયા આપણી સર્વિંગ પ્લેટ પણ સર્વ થઈને તૈયાર થઈ ગઈ છે. જો તમને મારી આ રેસીપી ગમી હોય તો લાઇક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો. કમેન્ટ બોક્સમાં મને જરૂર જણાવજો કેવી લાગી મારી આ રેસીપી. અને હા, મારી ચેનલ પર જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકન જરૂર દબાવજો. જો તમે મારી ચેનલને ફેસબુક પેજ પરથી જોતા હોય તો મારા ફેસબુક પેજને પણ ફોલો કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો, જેથી કરીને મારી અવનવી રેસીપી તમને સૌથી પહેલાં જોવા મળે. મળીએ કોઈ નવી રેસીપી સાથે, ત્યાર સુધી બધાને જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ. અને હા, અહીંયા મારી ચેનલની બીજી પણ રેસીપી તમને જોવા મળતી હશે સ્ક્રીન પર, તેને ક્લિક કરીને તમે જોઈ શકો છો.